કરીના કપૂર જણાવે છે કે રુજુતાના લીધે માત્ર મારા શરીરમાં નહીં પણ મન અને જીવનમાં પણ ઘણા બધા પોઝિટિવ સુધારા થયા છે. મારી જિંદગીમાં આવવાથી ઘણા બધા અદ્ભુત ચમત્કારો થયા છે. મગજ ના ગુમાવો વજન ગુમાવો ઇન્ટરનેશનલ બેસ્ટ સેલરની 3 લાખથી વધારે કોપીઓ વેચાઈ ચૂકી છે અને આ પુસ્તક દ્વારા યોગ્ય સમયે યોગ્ય ખોરાક લઈને જીવનનો આનંદ કેવી રીતે માણવો જોઈએ એ તમને શીખવાડવામાં આવ્યું છે. તમારા પ્રિય એવા સમોસા, પરોઠા અને ગુલાબજાંબુ ખાવાનું બંધ કર્યા વગર વજન કેવી રીતે ઘટાડી શકાય એનું માર્ગદર્શન આ પુસ્તકમાં આપ્યું છે. એના માટે તમારે માત્ર ખોરાક લેવા વિશેના ચાર સાદા અને સરળ સિદ્ધાંતોને ફોલો કરવાના છે. એમ કર્યા પછી થોડા જ સમયમાં તમારે જે ખાવું હોય એ તમે ખાઈ શકશો અને તમારું વજન પણ ઘટતું જ રહેશે. આ પુસ્તક દરેક ગુજરાતી માટે પ્રેક્ટિકલ, અત્યંત ઉપયોગી અને હેલ્પફુલ નીવડશે. સ્વાદિષ્ટ ખોરાક ખાઈને પણ વજન ઘટાડવાની ચેલેન્જ તો તમારે સ્વીકારવી હોય તો નક્કી આ પુસ્તક વાંચવું જોઈએ. જો તમે પણ વધુ પડતા વજનથી કંટાળ્યા હોય અને વજન ઘટાડવા માટે પ્રયત્ન કરતા હોય તો નક્કી આ પુસ્તક તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી શકે એમ છે. પુસ્તક ખરીદવા માટે આપ સ્ક્રીન પર આપેલા મોબાઈલ નંબર અથવા અમારા વેબસાઇટની મુલાકાત લઈ શકો છો તથા આવા જ પુસ્તકોની રસપ્રદ માહિતી માટે આપ અમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં.